જો આજે તમને બેયને એક પ્રશ્ન પૂછવો છે કે તમારે બેયને પાસે એક એક લાખ રૂપિયા હોય અને એમાંથી હું મને કહું કે મને બે વીસ વીસ હજાર આપી દ્યો, તો તમારી બેય પાસે હવે કેટલા કેટલા રૂપિયા વધે? હાલો મને કયો. જો ખોટો પ્રશ્નનો જવાબ આપ્યો ને તો હાચન પૈસા દેવા જો હે. હાલો પેલા ઊભી રે, પેલા ઊભી રે.
મારે સાઠ હજાર.
પપ્પા પપ્પા હું આ ભાભીને પ્રશ્ન પૂછી લઉં કે તમારી બે પાસે લાખ લાખ રૂપિયા છે અને હું એમ કહું કે મને તમે વીસ વીસ હજાર રૂપિયા બે આપી દ્યો, તો હવે તમારી પાસે કેટલા પૈસા વધશે?
પહેલાં તો મને એ ક્લિયર કરો કે બેય પાસે એક એક લાખ રૂપિયા છે અને બેય પાસેથી વીસ વીસ હજાર, એટલે બે લાખમાંથી તમારે ચાલીસ હજાર લેવાના છે કે એક લાખમાંથી વીસ હજાર લેવાના છે?
જો તમે હજી પ્રશ્ન સમજતા નથી મિત્રો, આનો જવાબ તમારે દેવાનો છે. જો તમે દેહો ને તો તમને મારા તરફથી પચાસ હજાર રૂપિયાનું ઇનામ દે મળશે, પણ જવાબ તમે હરખો આપજો, સાચો આપજો કોમેન્ટની અંદર. જો આ બે નણંદ ઊભી રે, નણંદ ભાભી પાસે એક એક લાખ રૂપિયા છે, બે પાસેથી હું વીસ વીસ હજાર લઈ લઉં તો હવે તમારી પાસે કેટલા વધે એ કોમેન્ટમાં મને કયો.
એમ નહીં,
હાલો
હા તો મારી પાસે
સર, એકસો વીસ એટલે એક લાખ ને વીસ હજાર વધે.
શું પ્રાચી યાર, હાવ આ તારું આ છે.
તમે એમ કીધું કે એક એક લાખ રૂપિયા છે અને બે પાસેથી વીસ વીસ હજાર લઈ લઉં, એટલે એની પાસે સાઠ વધ્યા ને મારી પાસે સાઠ વધ્યા, એટલે બંનેના મળીને એક ને વીસ થાય.
અરે આ ભાભી તમે કંઈક મગજ વાપરો ને યાર, આ પ્રાચીએ તો મગજ વગરની વાતો કરી છે અટાણે.
હા તો એંસી હજાર, જો મારી પાસે ખાલી એક લાખ હોય ને એમાંથી વીસ જ હજાર આપવાના હોય તો મારી પાસે એંસી હજાર વધે અને આની પાસે એંસી વધે. હવે તમારો પ્રશ્ન છે ને એને તમે ગોળ ગોળ હમણાં ફેરવી નાખશો, તેમાં અમે શું કરી?
હા, તમે સવાલ સરખો પૂછો, મારા જવાબ તો ક્લિયર જ છે.
પ્રશ્ન ગો
મેં તો કટોકટ સરખો જ જવાબ આપ્યો છે, કેમ કે તમે સવાલ અલગ પૂછ્યો છે, પૈસા અલગ દીધા છે, પણ જ્યારે બૈચા તમારા બે પાસે કેટલા એનો જવાબ અમારે દેવાનો છે. એટલે બેમાં
પણ તમે હજી નથી સમજતા. જવાબ તમારો શું કહેવાનો છે? તમારે બે પાસે એક એક લાખ રૂપિયા છે, હું વીસ હજાર લઈ લઉં તો હવે કેટલા વધે કયો ને તમારા?
હા તો મેં તો તમને કીધું કે એંસી હજાર.
હું નહીં, જવાબ એમ નહીં, એમ તમે જવાબ હરખો આપો. એંસી હજાર જવાબ ખોટો છે. હાલો બોલો,
હા તો પછી એટલે તો કહું છું કે તમે તમારી રીતના એમાં ફેરવી નાખો, તેમાં હું શું કરું?
ફેરવું છું ક્યાં પ્રાચી યાર, જવાબ હરખો બોલો ને યાર.
તો આઠ દુ ને સોળ, એક ને સાઠ વધે,
ના યાર, એવોય જવાબ નથી. આઠ દુ ને સોળ એકસો સાઠ એમ નહીં હરખાવ યાર, તમે પ્રશ્ન સમજતા જ નથી. પ્રશ્ન સમજો.
તો એક એક લાખ રૂપિયામાંથી વીસ હજાર કાઢી નાખવાના તો કેટલા વધ્યા? બે લાખમાંથી વીસ હજાર કાઢો, કેટલા વધ્યા?
એક ને એસી.
હા તો એકને એંસી.
બોલો લ્યો, આ આ એકને એસી ને જવાબ ખોટો છે, એસી હજાર જવાબ ખોટો છે, એકને વીસ લાખ જવાબ ખોટો છે. તમે કોમેન્ટ કરીને કહો કે ભાઈ બે દેરાણી જેઠાણી પાસે એક એક લાખ રૂપિયા હોય અને બે પાસેથી હું વીસ વીસ હજાર રૂપિયા લઈ લઉં તો હવે કેટલા રૂપિયા વધે? આનો જવાબ તમારે કોમેન્ટમાં મને સાચો ગણતરી કરીને કહેવાનો છે. જેનો જવાબ સાચો હશે ને એને પચાસ હજાર રૂપિયા આપણે રોકડા દેવા છે. પણ આ દેરાણી જેઠાણીમાંથી કોઈને
બસ બસ ધવલ, હવે બિચારા કોઈ કોમેન્ટ સાચી કરે ને એના પછી તો ભાઈ તમે જે લોકો કોમેન્ટ કરો ને એ લોકો છે ને તમારા નંબરે આપજો, એકાઉન્ટ નંબર હો, એટલે આ ભાઈ છે ને તમને પૈસા મોકલે.
પણ એમ પણ જવાબ સાચો હોય તો હું મોકલું કે?
હા તો એ જ કહું છું ને કે જવાબ જેનો સાચો હોય ને એની પાસેથી એકાઉન્ટ નંબર મોકલાવજો.
તમને જવાબ ખબર છે?
મને ખબર છે,
તમને ખબર જ ન હોય, કેમ કે તમે સવાલ જ ગોળ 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 ફેરવો છો. મારી સામે તો
પણ મને જવાબ ખબર છે મિત્રો, મને જવાબ ખબર હોય તો જ હું પ્રશ્ન પૂછું કે નહીં? તમે કોમેન્ટ કરો જીને. તો ભાભી પણ તમને જુનાગઢ ગમતું હોય તો પછી રહેવા આવી જાવ ને, એમાં શું વાંધો છે?
હા, રેવા તો આવી જાઓ, પણ જો ધવલ, તારે છે ને અહીંયા મને સરસ મજાનું ફળિયાવાળું એકાદું ઘર ગોતીને દેવું પડશે, કેમ કે હું આવા ડબ્બામાં તો નહીં જ રહું.
પણ તો તમને ડબ્બા સિવાય તો અહીંયા તમને જો આમાં ન ગમતું હોય ને તો પછી તમારે ટેનામેન્ટ ગોતી દઉં તમને ક્યાંક સારું મોટું હોય આમ થોડુંક ટેનામેન્ટ, પણ ફળિયું બહુ મોટું ન હોય હો. તમે પાછી એવી આશા રાખો ગામડા જેવા ફળિયા તો અહીંયા ન હોય ક્યાંય.
ના, એ મળી જાય, તું ગોતજે ને, ભલે બે મકાન રાખવા પડે પણ એકાદું સારું ફળિયાવાળું છે ને, કેમ કે ફળિયું તો જો પેલા જોઈ, ગામડાવાળાને છે ને બંધ પેક ન ગમે.
પણ તમે આવી વાત કરો ફળિયું ફળિયું, પણ અહીંયા ફળિયા ન હોય, અહીંયા ટેનામેન્ટ હોય ને એમાં બહાર થોડુંક મોટું ગ્રાઉન્ડ જેવું હોય એમાં તમે ગાડીઓ બાડીઓ મૂકીને બધું એવું કરી શકો. બાકી પછી અહીં કંઈ મળે નહીં, તમારે થોડુંક હલાવવું પડે આમાં તો.
જો ઈ વાત ખોટી હો, કેમ કે ગામડાવાળાને તો હંમેશા બેછક બાર હોય. અહીંયા છે ને કોઈ જાતની વસ્તુમાં હલાવવાની લેવાની વાત જ નહીં આવે, કેમ કે અહીંયા તો જે જોઈને એ અમારે જોશે જ.
પણ એમ તમે ન્યા રહ્યા હોય એટલે પછી તમે મોટું મકાન ગોતવા જાવ તો અહીંયા સિટીમાં કોઈ દી મિત્રો મકાન મોટા મળે? હવે ભાભીને આમ અંદરથી એવી એમ ઈચ્છા થઈ છે કે આ જુનાગઢ ગમે તો ખરા, કારણ કે આમ બહાર બધું ફૈરા હૈરા હોય, પણ અહીંયા એને રહેવામાં ઘરમાં મજા નથી આવતી, એ તકલીફ.
પણ એમ નહીં, મારે તમને એમ કેવું છે કે તમારે ફળિયું જોઈતું તો ફળિયું તમને મળી રહેશે, પણ જો તમને આટલું કદાચ ફળિયું હોય ને આ સાઈઝનું તમને મળી રહે કે ભાઈ તમે તે બહાર ઉઠક બેસક કે તમારે કાંઈ શાક બાક સમારવું હોય, આજુબાજુ પડોશી હોય તો એવું મળી રહે. પણ તમે પછી એમ કે મોટું ફળિયું જોઈએ ઘર જેવડું, તો એવું ફળિયું તો ન જ મળે.
અહીંયા કાંઈ તમારે ગાયું ભેહું તો બાંધવી નથી.
હા
ગાયું ભેહું નથી બાંધવી, પણ આમ જરાક રાહતનો શ્વાસ તો મળે. આ તો શું છે કે અહીંયા ફરીને તો થોડુંક એવું લાગ્યું કે જુનાગઢ સરસ સિટી છે અને અહીંયા સિટીમાં રહેવામાં થોડું ઘણું બધું મજા આવે કે છોકરાઓને કંઈ ભણાવું કરાવવું હોય કે છોકરાઓને અહીંયા આવું ફરવું હોય ને તો ગમે. બાકી કે સિટીમાં તો આપણને મેળ જ ન આવે. આ તો વળી છે ને અહીંયા મજા આવી એટલે એમ થયું કે ભાઈ
હા, પણ એમાં શું છે કે તમારે આ તો આપણે આપણે ગામડેથી છે ને અમુક સિટીમાં શું કામે આવતા હોય? ગામડેથી સિટીમાં આવવાનું કારણ એક જ છે કે ભાઈ છોકરાનું ભવિષ્ય સુધરે, આપણી આપણું આપણું ભવિષ્ય સુધરે. કાંઈ પણ બીમાર પડ્યા હોય, હોસ્પિટલ નજીક હોય. હવે તમે ત્યાં ગામડે બીમાર થાવ તો શું કરો?
એ તો વાત છે, અહીંયા તો કદાચ છે ને તકલીફ પડે, પણ હવે જો કે વાંધો નથી આવતો એટલો બધો, પણ તોય અહીંયા સિટીની જેમ નહીં કે તમારે આમ ફોન કર્યો, આમ એકસો આઠ ઊભી રહી ગઈ અને આમ તમે દવાખાને પહોંચીને સારવાર ચાલુ થઈ ગઈ. અહીંયા થોડીક વાર લાગે.
ભાઈ એટલે જ કહું છું કે તમે અહીંયા ઘર લઈ લ્યો ને અહીંયા લઈને જુનાગઢમાં રહેવા આવી જવાનું, મોજ કરવાની.
હા, થોડુંક તો જો, હા, થોડુંક તમારે છે ને એડજસ્ટમેન્ટ કરીને, ભલે નાનું ફળિયાનું શું કામ છે, આપણે મેન આપણી ફેસિલિટી જોવાની હોય કે કેટલી ત્યાં ફેસિલિટી કેવી છે.
એ જ તમે ગામડું તમને મૂકવાનું મન નથી થતું ને.
હા,
નથી હો, ગામડામાં રહેલી છું ને એટલે મને આમ તો મારો જન્મ એ ગામડામાં જ થયો અને ઉછેરીને મોટી થઈને ગામડામાં, લગ્ન એ ગામડામાં. તો હવે આટલી જિંદગી ગામડામાં ગઈ હોય, હવે સિટી મન થાય રહેવાનું?
પણ એ જ વાત છે કે આ છે ને જેને ત્રીસ પચાસ ચાલીસ પચાસ વર્ષ જેને ગામડામાં કાઢ્યા ને હવે અચાનક એને એમ કહો ને ભાઈ તમારે સિટીમાં રહેવા આવવાનું છે, એટલે એનું મન પહેલાં તો ન્યા જ હારી જાય, ન્યા જ થાકી જાય કે ઓહો ન્યા શું કરશું આપણે જઈને.
એ તો વાત છે, પણ હવે અત્યારે શું થાય, છોકરાઓ માટે થઈને આવવું પડે.
તો તમે આવી જ જાઓ, ચિંતા કરો માં, આપણે મસ્ત તમને ફળિયાવાળું ઘર જોઈએ જ ને.
તમારે તમ તારે બહુ મોટું ઘર જોતું હોય તો આપણે એવું ગોતી દેવું, તમ તારે ન્યા બે બેહું હોય ને બાંધજો, એની સેવા તમે કરજો ને પછી એનું દૂધ અમે ખાવું.
હા હા.
રેડી?
હા, કાંઈ વાંધો નહીં, તમ તારે ગાયું ભેહું બધું જોહે તો એ આપણે અહીંયા થોડીક ગામડેથી અહીંયા લેતા આવશું, બીજું શું.
હા તો વાંધો ને. એટલે હવે જોઈએ, હવે ભાભીને જુનાગઢ રહેવા આવવાની ઈચ્છા તો થઈ ગઈ છે, આગળ કંઈક પગલાં ભરે તો વધારે સારું. પણ એમાં એવું છે ગામડે રહ્યા હોય ને સિટીમાં ગમે નહીં, પણ હવે આ શું કરવું એનું કઈ ખબર નથી પડતી. મિત્રો આજે જો હવે મારા ભાભી બાજરાના રોટલા બનાવે છે અને પ્રાચી છે ને નાના નાના રોટલા બનાવે બાજરાના, જ્યારે બનાવે ને ત્યારે તો ભાભી કહે કે હું તને છે ને મોટા મોટા એ કે આખી તાવડીથી ને મોટા એ કે શીખવાડું ને એવી રીતના બનાવવાના. ભાભી તમારા ગામડે બધા આવડા મોટા જ બનાવો પછી?
હા, ત્યાં અહીંયા તો આવા અવડા અવડા ચાંદકા જેવડા રોટલા હોય, એવા થોડા, એવા તમારે ગાય કૂતરાને દેવાના રોટલા થતા હોય.
પણ નાના હોય પણ આ નાના પછી મોટા પાછા બાયુથી બનવા જોઈએ ને.
હા, અરે ઈ તો વાત છે. અમે જો કેવડા કેવડા રોટલા બનાવી, તાવડી કઢા રોટલા કહીએ ને એવડા એવડા રોટલા હોય.
તો મિત્રો આજે જો કઢીનો પ્રોગ્રામ છે, દેશી ભાણાનો પ્રોગ્રામ છે. આ કઢી જો મોઢામાં તમને પાણી આવી જાય ને એ રીતની કઢી છે. અને ભાભીના હાથના આજે બાજરાના રોટલા છે, ધબધબાટી જ બોલાવાની. પ્રાચી જો રોટલો જો ખાલી તું
જો હજી તો
પણ આ કેટલો ફાસ્ટ ફાસ્ટ, મારા તો બાવળા દુખી જાય છે તોય મોટો નથી થતો રોટલો.
એટલે જ કહીશી કે થોડુંક છે ને આવું કામ કરતા શીખો તો થાય.
કામ કરતા શીખો, બાયુને કામ નથી કરવા કા.
તઈ અને આ જો આ તમારા લોટ હોય ને એમાં જો આવી આવી તળાડો અહીંની છે ને આવે, અમારે અહીંયાની રોટલા જે આવે ને બાજરાના, એ તો તમે આમ વાત જવા દ્યો, એક એટલે એક તળ ન પડે.
કા
પણ એ બાજરા બાજરામાં ફેર હોય ને, સિટીના બાજરા ગામડાના બાજરામાં ને બધા.
તો અહીંયા છે ને બધું મિક્સિંગ જ હોય, બાકી કાંઈ ન હોય. અને હજી આ તમારી તાવડી નાની, તમારા ચૂલામાં તો આનથી મોટી તાવડી હોય.
ઓહો, આ તાવડી નાની નો કહેવાય ભાભી, આ તાવડી એટલે મોટી જ કહેવાય. આનથી મોટી એટલે કેવડી હોય?
હા, પણ તમારા ગેસ જેવડી તાવડી છે, હવે આનથી મોટી ને જેને છે ને ગામડાના રોટલા ખાધા હશે ને એને પૂછી લેજો કે કેવા રોટલા હોય. આમ જો એ તારે ભરાવદાર સરસ. જો આજે આ કેવડો થી આ નાનામાં નાનો રોટલો છે મારો,
હું
ઓય બાપા,
આ નાનામાં નાનો રોટલો છે.
વાત કરો છો?
હજી આનથી મોટો રોટલો સરસ મજાનો ભાવે, આમ મજા આવી જાય.
તો તો પ્રાચી આ રોટલો ક્યાં ગયો? મિત્રો જોઈ લ્યો, જો મારા ભાભી આજે રોટલા બાજરાનો બનાવે છે, કઢી બનાવી છે, ધબધબાટી બોલે છે. પણ ઈ કે આનાથી હજી મોટા રોટલા ઈ કે હું બનાવું છું, તો ઈ રોટલા કેવડા છે? તો તો ઈ ખાવા પછી એક જણાથી ખવાઈ જાય.
શું એક જણાથી હવે એક જણા આવા બબે રોટલા ખાઈ જાય.
તમે ઈ રેવા દ્યો ભાભી, બે બે રોટલા તો તો કોક મરી જાય ને ખાઈ ખાઈને.
તો શું હવે
પણ જો ધવલ, અહીંયા છે ને બધાયને કામ કરવું હોય, મજૂરી કરતા હોય, અને અહીંની જેમ છે ને ખાઈને સીધા સોફે બેહી ન જવું હોય. એટલે સમજાઈ ગયું ને?
સમજી?
શું એમજી મને શું કહો છો? સીધા તમે બે તો મારા મારવાની.
પણ તને ખાલી એમ કહે છે કે ભાઈ અહીંયા ખાઈને પછી સોફે નહીં બેહવાનું, અને રોટલા તું છે ને પેલા તો મોટા બનાવતા શીખ ખાલી તું.
પણ આ હવે શીખીશ, પણ અહીંયા નથી થતા યાર. તોય હું બનાવવા માંડી ગયો ને સાવ નહોતા વળતા ભાભી મને પણ
પણ એમ નહીં ભાભી, એને એને મેઇન શું છે કે ઘડવાના કેમ હોય ને, ઘડમાં આ રોટલાને રાખવાનો આંગળી વચ્ચે કે હથેળી વચ્ચે ને,
હા, જો આમ છે ને સરસ મજાનું પેલા આવી રીતના ગોળ બનાવવાનો અને પછી ધીમે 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 એને એકદમ સરસ, અને આ જે મેં ટીપો નથી, અને એકદમ સરસ મસળવાનો અને મસળાય અને એકદમ લીસો થાય ને પછી જ રોટલા હારા થાય.
સમજી?
પણ ઈ નો ખબર હોય ને પાછી. હું તો કેટલોય મસડું પછી હાથમાં ચોટી જાય ને કાંઈક થાય મારે તો.
હા, આમાં આમાં જો આવા તમારા છે ને આ મિક્સિંગ વાળા લોટ ને, બાકી હાથમાં આમ જરા કઈ ચોટે નહીં, સરસ આમ મસ્ત મસળાય.
સો ટકા વાત સાચી છે. એટલે બાજરા બાજરામાં ફેર હોય, પણ અહીંયા જોઈ લ્યો એકદમ હેવી રોટલો આજે બાજરાનો રોટલો છે. અને કઢીની જે આ સુગંધ આવે છે ને મિત્રો, આ કદાચ નીચે સુગંધ જાતી હશે, એટલે આજે ભાભીના હાથની કઢી અને રોટલો ખાવાનો.
હા, એ તો જ હવે થઈ ગયો છે.
બસ હજી થાશે થશે, ધીમે ધીમે થાય, આમ કઈ એટલા બધા આમ કઈ ઝડપથી ન થાય, હજી તો વાર છે.
રોટલા બને છે, રોટલાની સુગંધ આવે છે ને મસ્ત મોજ હાલે છે મિત્રો. એટલે જો તમારે રોટલા ખાવા હોય ને ઈ તાવડી કઢા રોટલા ખાવા હોય તો આવો ઘરે. અને જો આ બીજો રોટલો પાછો આજે ઉતરશે અને બીજા રોટલાની મોજ હાલે છે. રેડી? હવે ફાવશે કે નહીં પ્રાચી?
એમ ન ભાવે, મારે હાથે હજી હું કરું ને ભાભીને તો કેટલા વર્ષ થયા બચપનથી બનાવતા હશે, પણ મારે તો હવે અત્યારનો થયો છે સમય એને
તો
કાંઈ વાંધો નહીં, તો શીખો ત્યારે મોટા રોટલા કરતા શીખો ને તો સેટિંગ આવે તરો ફટાફટ.
તો હવે.
હા, અને પાછા છે ને ઓલા શું કહેવાય, વચ્ચે ભમરા ન પડવા જોઈએ, નકર એમ કે બહુ ભમરાડી છે.
એટલે ભમરા એટલે
ભમરા એટલે છે ને આમ કરીને આમ નાખો ને એટલે વચ્ચે છે ને આવડું વચ્ચે ખાડો રહી જાય, એટલું ચડે નહીં. અને અહીંયા અહીંયા છે ને આમ ઓલું શું કહેવાય, આમ ઝીણી ઝીણી કાળું કાળી પડી જાય અને વચ્ચેનું ચડ્યું ન હોય ને એટલે એમ કે જો વહુ ને રોટલા નતા વળતા, ભમરાડી છે અમારે.
શું વાત, કાળું પડી જાય.
હા, હું બહુ કહેતા એવા.
અરે બાપા બાપા, એવું તો કાંઈ ખબર ન હોય, પણ ખાવા જેવા થઈ જાય એવા તો હું સરસ બનાવી લઉં.
ઓહો, કાંઈક આજે નવું જાણવા મળ્યું. હાલો ને મિત્રો, વચ્ચે ભમરા પડતા હોય તો એને શું કહેવાય ને કેવું કહેવાય ફટાફટ કોમેન્ટ કરીને કયો.